સુરત શહેરના જેની વસ્તી આશરે નેવું લાખ જેટલી છે અને અડધી વસ્તી જો આપણા છવ્વીસ રાજ્યોના લોકો રહે છે. અને જ્યારે અહીંયા ક્રાઇમ થાય છે તો ક્રાઇમ કર્યા પછી લોકો અહીંયાથી જો ગુનેગારો હોય છે પોતપોતાના વતને બીજા જગ્યાએ ભાગી જતા હોય છે અને ત્યારે એના શોધવામાં બી ઘણી બધી મુશ્કેલીઓ પોલીસને પડતી હોય છે. પરંતુ સુરત શહેર પોલીસના અમારા જો કોન્સ્ટેબલથી માંડી સિનિયર અધિકારીઓ તકને એક એવા હરદમ અભિગમ રહે છે કે જેટલા બી નાસ્તા ફરતા આરોપીઓ હોય છે, જો અમારા ગુના ગુનાઓ હોય છે એમાં નાસ્તા ફરે છે, એના શોધવા માટે જો સતત પ્રયાસરત રહે છે જો અને એના જ પરિણામ રૂપે બે હજાર ચોવીસના વર્ષમાં કુલ ત્રણસો ચોપન જેટલા એવા નાસ્તા ફરતા આરોપીઓ જો દસ વર્ષથી વધારે સમયથી નાસ્તા ફરતા હતા, ક્રાઇમ કરીને ભાગી ગયા હતા, એના પકડવામાં સફળતા મળી. અને અત્યારે જો બે હજાર પચીસમાં અત્યાર સુધી લગભગ નેવું જેટલા આરોપીઓ છે જેના દસ વર્ષથી ઉપરવાળાને અમે લોકો પકડીને લઈ આવ્યા છીએ. એમ જ ભાગરૂપે સને આપણા દસ વર્ષ પહેલાં આશરે બે હજાર દસના વર્ષમાં એક મર્ડરના બનાવ બના હતા, જ્યાં અહીંયા મધ્યપ્રદેશ કટની જિલ્લાના આરોપીઓ હતા. બધા અહીંયા આવીને એક દીકરા દીકરી જો પ્રેમ લગ્ન કરીને ભાગી આવ્યા હતા, એના જો દીકરાના મર્ડર કરાયા હતા. જો એ બે આરોપી પકડાઈ ગયા હતા, લેકિન આમાં જે એક મુખ્ય આરોપી જો મર્ડર ગલા ટૂંપો દઈને જો મારી નાખ્યા હતા એના પોલીસ શોધતી હતી જો એ. અને આ જો જે તે વખતે આ લવર મુશિયા જેવું હતા, પરંતુ સમયના સાથે એમના પૂરા દાઢી વગેરે વધારીને બે વર્ષ પછી ફરીથી સુરતમાં આવી ગયા હતા. સુરતમાં વરાછા રોડ વિસ્તારમાં જો એ આપણા કાતાના કારખાનામાં કામ કરતા હતા અને પૂરા ભેસ પલટો કરીને રહેતા હતા. દરમિયાન अपने પીસીબીના જો એએસઆઈ સહદેવ વરવાભાઈ ઓર હેડ કોન્સ્ટેબલ અશોક લુની ને એવા ઇન્ફોર્મેશન મળી કે આપણા જો મર્ડરના સચિન પોલીસ એના મર્ડર હતા, જ્યાં કેનાલમાં મારીને બોડી ફેંકી દીધા હતા, એના આરોપી છે. આરોપી જેના નામ છે શૈલેન્દ્ર કુમાર ઉર્ફે પપ્પુ ઉર્ફે સાયલેન્ટ, જો કટની જિલ્લા મધ્યપ્રદેશના વતની છે. એને અહીંયા મુવમેન્ટ આપણે ખબર પડી, જેના મુવમેન્ટના આધારે આ બંને અમારા જો એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ છે એના પકડા અને અત્યારે આપણા કસ્ટડીમાં છે. જો સોળ વર્ષ થઈ ગયા તેના નાસ્તા પડતા જોઈએ એના અત્યારે પકડીને સારી કામગીરી પીસીબીને સ્ટાફે કરી છે. અને આ બધાને ખ્યાલ હોય તો ત્રીસ વર્ષ પેંત્રીસ વર્ષથી આ પ્રકારના બી નાસ્તા પડતા આરોપીઓના જો સુરત શહેર પોલીસ હરદમ પકડતી રહે છે અને અમે મક્કમ પણ છીએ કે કોઈ પણ અહીંયા ક્રાઇમ કરશે તો આજે નહીં કાલે આ બચી શકશે નહીં, એના અમે લોકો પકડીને લઈ આવીશું.
કેટલું ચેલેન્જિંગ હોય છે, કારણ કે જે તે સમયે જ્યારે ઘટના બનતી હોય ત્યારે વ્યક્તિનું રૂપ અલગ હોય છે, ચહેરો અલગ હોય છે. પચીસ વર્ષ પછી જ્યારે પોલીસ પહોંચે ત્યારે પકડવું ચેલેન્જિંગ.
જ્યારે અમે નાસ્તા ફરતા આરોપીઓ એના એક અલગથી અમે એક લાલ સહીથી રજિસ્ટરના નામથી અમે ઓળખીએ છીએ આ રજિસ્ટર, જેમાં તમામ નાસ્તા ફરતાનો લિસ્ટ બનાવીએ છીએ અને હરદમ રિવ્યૂ કરતા રહીએ છીએ. તો અમારી ક્રાઇમ બ્રાન્ચના ટીમ, પીસીબીના ટીમ આ તો એના રિવ્યૂ કરે છે, પણ થાનાઓમાં બી એના લાલ સહીના રજિસ્ટર ચેક કરતા રહીએ છીએ. તો હરદમ જો એના જ્યારે હતા તો કેવી રીતે એના રૂપરેખા કેવા હતા, એના એના હુલિયા કેવો હતા, જો અત્યારે એના કેટલા મળતિયા હતા, ક્યાંના વતની હતા. તો સતત અમે લોકો મહેનત કરતા રહીએ છીએ, કોન્ટેક્ટ કરતા રહીએ, એના વતનમાં એના મોબાઈલ નંબરોની ચકાસણી કરતા રહીએ છીએ. એના જો જે તે વખતે ક્રાઇમ કરત એના જો સાથીદારો હતા જ્યાં રહેતા એના બી અમે હરદમ જો વર્કઆઉટ કરતા રહીએ છીએ. એના જ આધારે જ્યારે આપણને ઇન્ફોર્મેશન મળે છે આ વ્યક્તિ અત્યારે અહીંયા અહીંયા થઈ શકે જોઈએ, તો એના હુલિયા બી અમે લોકો એક તરસે ક્યારે સ્કેચ બનાવી લઈએ છીએ, ક્યારે કોઈ ફોટો મળી જતી હોય છે આપણે, એના આધારે પછી વર્કઆઉટ કરીએ છીએ. અને પછી વાપસ પુરાના રૂપમાં જ્યારે એના કોઈ આ જો લબર મુછિયા હતા ત્યારે મોટી મોટી દાઢીઓ છે એની જોઈએ, તો જ્યારે આ બધા ક્લીન વ્લીન કરવામાં આવે છે ત્યારે ખબર પૂરા આપણને પડી જાય છે કે એના ઝુલિયાવાલા આ જ આરોપી હતા. પછી ઇન્ટ્રોગેશન અલગ અલગ તકનીકથી અમે લોકો એના ડિટેક્ટ કરીએ છીએ. એટલે કે હરદમ એક ચેલેન્જ રહે છે કે ત્રીસ વર્ષમાં એના સંપૂર્ણ જો બોડીના કાયા કલ્પ થઈ જતા હોય છે, પરંતુ ટીમ એવું રહે છે કે બીજા બી સહયોગી પુરાવા સે બે કરતાં કરતાં આ લોકો સુધી પહોંચીએ છીએ અમે લોકો.